નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ખાતે પીરે તરીકત હઝરત સૈયદ મોયુદ્દીન બાવા અલવિયુલ હુસૈની ( ર. અ.) ના 15માં વાર્ષિક ઉર્સની શાનો શોકતપૂર્વક ઉજવણી કરવામાં આવી. અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે જૂના બસ સ્ટેશન પાસે આવેલા હજરત શાહ બાવા રહેમતુલ્લાહ અલિયહેની દરગાહ કમ્પાઉન્ડમાં આવેલ કોમી એકતાના પ્રતીક પીરે તરીકત હઝરત સૈયદ મોયુદ્દીન બાવા અલવિયુલ હુસૈની રહેમતુલ્લાહ અલિયહેના 15માં વાર્ષિક ઉર્સ મુબારક નિમિત્તે તારીખ 11/8/2025 સોમવારે સાંજે અશરફની નમાઝ બાદ 6:30 વાગે પીરે તરીકે હઝરત સૈયદ મોયુદ્દીન બાવા અલવિયુલ હુસૈની રહેમતુલ્લાહ અલિયહેના આસ્તાના પર પવિત્ર સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે શેખુલ ઇસ્લામ સૈયદ હમઝા અશરફ અશરફી કિછોછવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે સૈયદ હુસનુદ્દીન મિયા બાવા અલવિયુલ હુસૈની સહિત સૈયદ સાદાતો ઉપરાંત મોટી સંખ્યામાં અકીદતમંદો અને મોયુદ્દીન બાવાના ચાહકો ઉપસ્થિત રહ્યા હતા. મઝાર શરીફ ઉપર શાનો શોકતપૂર્વક ચાદર પેશ કરવામાં આવી હતી. સલાતો સલામ બાદ સૈયદ હમઝા અશરફ અશરફી કિછોછેવી દ્વારા ખાસ દુઆ માંગવામાં આવી હતી. આ નિમિત્તે નિયાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન હુસૈની અલ કાદરી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, Gujarat20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.